હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે તમને મારા નવા બ્લોગમાં. આજે તો બ્લોગમાં બહુ લેટ થઈ ગયા છે, બાર વાગી ગયા છે અને આપણે થઈ ગયા છે નહીં ભાઈને કમ્પ્લીટ. અને અમારા સ્મિતભાઈને તો જો, વાહ હા હા, ગોદડા ઉઠીને ઉઠતા ને ખરાબ બપોરે એસી ફૂલ કરી દીધી છે. Good morning.
Good morning.
બાર વાગ્યા, બાર, એ બાર વાગ્યા, ઉઠો હવે, ઊભા રહો. હમ
ચાલો તો હવે બ્રશ કરી લેવી આપણે.
હા, કેટલા વાગ્યા?
બાર.
કેટલા વાગ્યા? આમ તાક, દોઢ વાગ્યો, બાર નહીં દોઢ. હજુ હવે બગા ખાય હો. હ હ હ, હે કાઢો કાઢો.
તો બ્રશ નહીં કર્યું.
તો આપણે આજે એક નવી જગ્યાએ જઈ રહ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં મારા બને રહેજો, હું તમને બતાવી દઉં મારી નવી જગ્યાએ કઈ જગ્યાએ હું જઉં છું. અને એ મસ્તી નહીં કરવાની હું હુઈ જો અત્યારે એમને. હેલો, જગ્યા પકડ લો હો નહીં હુઈ જાય તારી જગ્યાએ. ભાઈ હું બજારમાં નહીં લઈ જાઉં હમણાં આઈસ્ક્રીમ ખાવા માટે. હેલો, બંધ કરી દો દરવાજો, હુઈ જાડો. ક્યાં આવું હે? તો તમારો બોય કામ કરી રહી છે અને હાલો હાલો, આ બાબુ ભાઈ વાહ થઈ ગયા છે જવા આવવા માટે, નહીં લઈ જવાનું તો જઈ બોલી.
ચાકન જવું બીજો જઈ જવાનું નહીં હો, જવું ઉપર દોડો.
આપણા ટાયર ધો દે, ટાયર મારા
નવા નહીં લઈ લેતા પણ આમ જો ને, કંટાળો આવે આપણને.
કેવા થઈ ગયા, પૈસા નથી.
પૈસા નહીં, મસાલા ખાવાના પૈસા હે નહીં પાડતા જેવા થઈ ગયા રોજ તો હવે તો.
કેવા થઈ ગયા, કેવા થઈ ગયા બધા? સારું, આજે તો ફાઇનલી નવા લઈ જ લેવા છે.
આજ ના લેવાય, શનિવાર હે.
એ શનિવારના એમાં ચંપલ હું લેવા દેવા?
શનિવારના ચંપલ ના લેવાય કોઈ દાડો, પનોતી ના ઓરાય.
કોને કીધું એવું હોય?
તાન
તો આજે પ્રોગ્રામ કેન્સલ થશે, જઈશું કાલે. પછી કાલે એવું થાય કે આમ તાક હા દાડામાં દાડા વીતી જાય.
કાલ રવિવાર હે, લઈ આવવાના કાલે વહેલા મોડા જઈ.
સારું ચાલો, હવે આપણે જઈએ આજ નવા લોકેશન ઉપર. બબુભાઈ, એ હું જઉં હો, ટાટા. ના હો, કોઈ નહીં આવે, ચાલો આપણે જઈએ. તો ફાઇનલી આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ. તો હવે જઈએ આપણે અંદર. આ સંસ્કાર વિલા છે, એક સરસ મજાની સોસાયટી છે. તો આની અંદર આપણે રાસ ગરબા રમાડવાના છે. તો આપણે પહોંચી ગયા છીએ, આપણા મિત્રો ત્યાં સાઉન્ડ લઈને પહોંચી ગયા છે. એ હજુ અંદર તમને આખું લોકેશન બતાવી દઉં, તો બને રહેજો મારા વિડીયોમાં. તો ફાઇનલી આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયા છે લગ્નનું પાર્ટી. તો આપણે અહીંયા સાઉન્ડ લગાવવાનું છે. તો આ બંગલો જ છે ને?
તો અહીંયા લગ્નનો લગ્ન પાર્ટી સ્પેશિયલ અહીંયા લગ્ન માટેનું જ આપે છે અને સરસ મજાનું લોકેશન છે. અમારા મેહુલભાઈ આવી ગયા છે, મુકેશભાઈ આવી ગયા છે, શક્તિભાઈ આવી ગયા છે અને આ છે સ્વિમિંગ પુલ. તો અમારે સાઉન્ડ લગાવીને પછી બધાને સ્વિમિંગ પુલમાં નાહવાનું છે. નાહવાનું ને નાહવાનું નાહી લઈએ. ચલો, તો આપણે સાઉન્ડ લગાવવાનું છે તો સાઉન્ડ લગાવી દઈએ. ચલો ચલો, તો આપણે સાઉન્ડ લગાવી દઈએ. ફાઇનલી આપણું સાઉન્ડ લાગી ગયું છે. શક્તિભાઈને બહાર દીધા છે અને આપણે હવે જઈએ ઘર બાજુ. લગ્નનું બધું અહીંયા આયોજન કરેલું છે સરસ મજાનું અને શક્તિભાઈ વગાડો. હવે આપણે જઈએ ઘરે. ચલો મેહુલભાઈ, આપણે ઘરે વગાડીશ ને હવે હું આવું. વળો મુકેશભાઈ, હવે લઈ લો બધા. તો આવી રીતનું આયોજન કરેલું સરસ મજાનું. આપણા બે સ્પીકર, ચાર સ્પીકર ટોટલ લગાવી દીધા છે. મેહુલભાઈ બધું સંભાળે છે. તો હવે જઈએ આપણે ઘરે. તો આપણે નીકળી ગયા છે ઘરે જવા માટે અને ફાઇનલી આપણી ગાડી અહીંયા જ પડી છે, પણ આપણે અડધો સામાન ઉતારી લીધો છે. અડધો સામાન ઉપાડી અને લઈ ગયા છે ઉપર. અને જો આવી રીતનું આપણે વચ્ચે એક સ્પીકર કાઢી લીધું, બે અહીંલા કાઢી લીધા છે, અંદર એક મશીન કાઢી લીધું છે. હવે અહીંયા પ્રોગ્રામ પતે એટલે જશું આપણે પછી બીજા રાત્રે ઓર્ડરમાં. અને હવે જવાનું છે એક આપણું ખાસ કામ કે આજે બીચ છે તો રામાપીરના દર્શન કરવા માટે જવાનું છે. તો હવે નીકળીએ ઘરે, ઘરે જઈને ફેમિલી લઈને નીકળીએ સીધા પીપળી ધામ. તો આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને જોઈએ તો ઓહો હો હો,
કહે કે લેવાના.
પૈસા નહીં અમારી પાસ. બાબડે તો આવવાનું. હે હવે તો આપણે જઈએ. હેડો હવે આપણે જો ઘણા તો રેડી જ છે. હવે જવાનું છે પીપળી ધામ રામદેવપીરના દર્શન કરવા માટે. તો હવે જઈએ પીપળી ધામ.
હા, પણ એટલે ના ઉભા થાને.
તો આપણે નીકળી ગયા છીએ પીપળી જવા માટે. અને આજ મિત્રો એક ખાસ કે આપણે પીપળી ધામ ફર્સ્ટ વાર ગયા ત્યારે વિડીયો ચાલુ કર્યો હતો અને આ બીજી પીપળી, સોરી my mistake, બીજી બીજ થઈ. પહેલી બીજે આપણે ચાલુ કર્યો હતો વિડીયો બનાવવાનો અને આજે બીજી બીજ આવી એટલે કમ્પ્લીટ એક મહિનો થઈ ગયો ને, એક મહિનો થઈ ગયો છે આપણે. તો સપોર્ટ કરજો મિત્રો, જેટલો જોવો એટલો સપોર્ટ અમને મળ્યો નથી અને થોડોક સપોર્ટ કરતા રહેજો તો અમને પણ વિડીયો બનાવવાનો થોડોક આમ અંદરથી શું થાય, હા આનંદ રહે, આનંદ રહે, આનંદ નહીં, અંદરથી આમ જોશ રહે, જોશ રહે કે હમ
આનંદ રે, આનંદ રે. એમ જોશ. બીજું શું કહેવાય? ઉત્સાહ.
અમને તમારા પર એટલી આશા છે કે હવે જરૂરથી સપોર્ટ કરશો. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો અને આપણે હવે જઈએ પીપળી ધામ રણુજા દર્શન કરવા માટે બાબારીના.
બાબારી.
તો કમેન્ટમાં મિત્રો જય બાબારી લખી નાખજો. બોલો, તમારે કંઈ બોલવું?
ના, કઈ.
કયું કંઈક બોલો.
જી બોલો. તો બ્લોગમાં બ્લોગમાં કાકા વચ્ચે હેડે આવે. ચલો આપણે નીકળીએ પીપળીધામ પહોંચીએ અને કરીએ રણુજા દર્શન. તો આપણે પાટડી પહોંચ્યા છીએ. પાટડી પહોંચ્યા તો થોડીક ભૂખ લાગી હતી, તો ભૂખ ખાધું તો કંઈ નથી, પણ અમે સરસ મજાનો એક ગોળો લઈ લીધો છે, બરફ ગોળો, કે પાટડીની અંદર બહુ જ ફેમસ ગોળો હે ને, તો લીધો છે.
કેવો કેવો
બાબુ કેવો હે?
કે તો ખરો.
બાબુ કેવો હે? મસ્ત હે ને?
આમ આમ જોઈને કે
તો આપણે હજુ પાટડી જ પહોંચ્યા છીએ, હજુ ત્રીસેક કિલોમીટર જેટલું જવાનું છે. તો જઈએ સીધા પીપળી ધામ.
બપોરે નકર નંબર રાખા હશે, નંબર રાખો.
હા, એટલે રમકડા હોય જ ને.
રમકડા હશે.
તાર લેવાના? શું લેવાનું? ચલો તો આપણે જઈએ પાટડી, ખાઈ લો ગોટો.
કોને કોને કાઢે લોકો
તો આપણે પહોંચી ગયા છીએ પીપળી ધામ. આપણે આ છે રામાપીરનું મંદિર. હવે અંદર જવાનું છે દર્શન કરવા માટે. તો પહેલાં આપણે લઈ લઈએ પ્રસાદી. તો અહીંથી લઈ લે ને પ્રસાદી,
અંદર અંદર
અંદર હે. તો ચલો હવે આપણે અંદરથી પ્રસાદી લઈ લઈશું. આપણો બૂટ અહીંયા કાઢી નાખશું. અને આ છે રામાપીરનું મંદિર. જઈએ હવે અંદર. આપણે આપણે પ્રસાદી લેવાની છે, તો પ્રસાદી લેવા બોડી. પેડા લેવાના? પેડા લઈ લે ને, પેડા નહીં આપેલું. તો આપણે પ્રસાદી લઈ લીધી છે, અંદર આવી ગયા છે. અને આ છે બાબારીનું મંદિર. તો કમેન્ટમાં જય બાબારી લખી નાખજો મિત્રો. તો આપણે ફાઇનલી અંદર આવી ગયા. હવે જઈએ હવે અંદર દર્શન કરવા માટે. હવે અંદર કેમેરો તો એલાઉડ નથી, તો એ છતાં કોશિશ કરીએ, જો દર્શન થાય તો કરાવી દઈએ મિત્રો. આ છે બાબારીનું મંદિર. હવે અંદર જય બાબારી. હલો અંદર જઈએ. તો જઈએ આપણે અંદર. અમારા બાબુભાઈ તો જો, બાબુ જય જય કરો, જય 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 બાબારી. તો બાબારીનો હા મોબાઈલ એલાઉડ નથી, અહીંથી જોઈ લઈએ. જય બાબારી. તો ફાઇનલી આપણે બહારથી તમને આટલું બતાવી શકીશ. હવે અંદર જતી વખતે આપણે કેમેરો નહીં કરી શકીએ. તો ચલો હવે દર્શન કરી લઈએ અંદર જઈને. તો આપણે દર્શન થઈ ગયા છે, દર્શન કરીને આવી ગયા છે બહાર. અને જો હવે બાજુમાં મંદિર છે, ત્યાં પણ દર્શન કરવાના છે. અમારા બાબુભાઈ તો કેવો રમે છે. તો આ બાજુ દર્શન કરવાની બહુ મજા આવી ગઈ, કેમ કે સાંજના ટાઈમે આવે એટલે કોઈ ભીડ નથી હોતી.
હા ભાઈ, થારા આગળ લઈ જાય પેલા દર્શન કરી.
આ બીજું મંદિર છે અહીંયા બાજુમાં, તો ત્યાં પણ દર્શન કરી લઈએ અને પછી આપણે નીકળીએ બજારમાં જવા માટે. આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, છ સાડા છ વાગી ગયા છે, પણ તો પણ છતાં ટ્રાફિક તો છે જ. સવારમાં બહુ ભીડ હોય છે. તો આપણે હવે જઈએ બજારમાં જવા માટે.
પડાયેલો ને એક પાડી.
ના, અહીંયા કણ તો આપણે આવી ગયા છીએ બજારમાં. બબુભાઈને અમારે દર વખતેનું બાંધેલું જ છે એક રમકડું લેવાનું. લેવાનું બબુ? શું લેવાનું? ના, આગળ તો આવી છે બજાર પીપળી ધામની. તો આપણે લઈ લઈએ, ખરીદી કરી લઈએ, બબુને લેવડાવી દઈએ રમકડું અને પછી નીકળીએ ઘરે જવા માટે. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને નીકળી ગયા છે ઘરે જવા માટે.
મમ્મી, ડાયસર વગર ચડી જાવ. મમ્મી, ડાયસર વગર ચડી જાવ.
અને એટલા સરસ મજાના દર્શન થયા કે સાંજના ટાઈમે અમે ગમે ત્યાં દર્શન કરવા જઈએ એટલે સાંજે કાં સવારમાં
પાટડી બે પાટડી બે
અને અમારા
વહેલા જ નીકળીએ છીએ. તો કેમ કે દર્શન સારા કરવાની મજા આવે છે.
મમ્મી, વોટર પાર્કમાં
તો અમારા બહુ ભાઈની તો વાત જ કંઈક અલગ અલગ ચાલી રહી હોય છે.
વોટર પાર્ક કાલ જાવ.
ક્યાં જવાનું? ક્યાં જવાનું?
વોટર પાર્કમાં ડાયસર વગર,
બરોબર, વોટર પાર્કમાં હવે ઉનાળો આવે જ છે, આપણે વોટર પાર્કમાં પણ જશું. તો હવે આપણે ક્યાં જવાનું હતા હાલ?
એ ડાયસર વગર
હા, અત્યારે હાલ ક્યાં જવાનું હવે?
ઘરે
ક્યાં જવાનું બાબુ?
કરે ને.
પાટડી રમકડું લેવાનું.
તો હજુ અમારા બાબુ ભાઈ એક ગાડી તો લીધી જ છે એમ્બ્યુલન્સ સેવા માટે. સેવા કરીશ ને? ફટાફટ જવાનું. જ્યાં કામ
પૂરું પિંગ લાવીશ ને હું મોટું કરી દઈશ.
શું કરીશ
પૂરું પિંગ લાવીશ ને તો મોટું કરી દઈશ.
એમ?
હવે
અને આ એમ્બ્યુલન્સ કોકને દવાખાને લઈ જવાનું થાય તો જઈશ ને?
આમ પણ આમાં તો નકર સીટું છે.
એવું
જો,
ઓવે, તો સીટું એમ? તો છોકરાની વાત સાચી છે, એમ્બ્યુલન્સમાં સીટું છે, સીટું ના હોવી જોઈએ. શું હોવું જોઈએ બાબુ અંદર?
સીટું સીટું
અંદર શું હોવું જોઈએ? ખાટલો ઓલું હોવું જોઈએ, બેડ જેવું.
અહીં છે ને થાય.
હમ ચાહીન, હા, સાયલન્ટ બોલે ને.
હું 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 થાય હું હું
તો આપણે નીકળી હવે ઘરે જવા માટે અને આપણો વિડીયો કરીએ અહીંથી એન્ડ. તો આજનો વિડીયો તમને કેવો લાગે જરા કમેન્ટમાં બતાવી દેજો અને લાઈક કરી નાખજો અને નવા છો તો
સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને.
ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye Babu, bye bye.
Tata, bye bye. Bye bye કે.